આ વર્ષની પેલી કંકોત્રી.
અને જો આગળ નજર તો કંકોત્રી કેવી છે, આવા દિલ બિલ.
કંકોત્રીમાં ડિઝાઇન તો જો કરે.
ફેમિલી છે ને અચાનક ઘરે આવવું પડ્યું, બસ એનું કારણ શું છે ખબર? આ બહુ સસ્તા આ બહુ સસ્તા કારીગર છે, પાંચ રૂપિયામાં કારીગર મળી જાય, બરાબર?
નીકળી જતો નવો.
તમારે કોઈ કહેવું હોય તો કહીજો, પાંચ રૂપિયામાં તમારું ગમે. ભાઈ ક્યાં છે? હાસુ બોલ છે. ભગવાન ભગવાનના નામ લીજે હો. ત્યાં
મેં જેટલા ઝાડવા વાવ્યા ને બધા થઈ ગયેલા જ છે.
મહેમાન આવશે ને તમારે બહુ ઊંચે નહીં છોડવું પડે, આમથી ડાયરેક્ટ તોડી તમને બધાને પાઈ દેવાના. ઠરી જાય વાતું કેમ બહુ
એ તો અમે ઠારીને જ પીવાનો હોય, ફૂંક મારી મારીને તો પીવો પડે.
તો ગરમ હું કાને કરો ઠરી છે ને. સાંજે કંઈક બનાવવાનું હોય છે ને તો જો આ શું કર્યું તો જો બટાટા લેવામાં બટાટા બધી ઢોરી નાખી. જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મા મંગલ. ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને ભાઈ હમણાં છે ને ઠંડીનો માહોલ ધીરે ધીરે વધતો જ આવે, બરાબર? કેમ કે આજે સવારે હું ઉઠ્યો ને ત્યારે બહુ ઠંડી હતી ને અત્યારે અમુક ખેતરમાં આવી ગયો છું અને મમ્મી દીકરી બે જો અહીંયા છે ને એમાં થોડું ખડ વધી ગયું હતું ને જોશના રોકાઈને આવી તો પછી મારી મમ્મી કે હવે હાલો ખેતરમાં સીધે સીધા કામે વર્ગી જાવ, બરાબર? તો
રેખડા હોય તો કામ તો કરવું પડે ને.
તો આમાં આ આને શું કહેવાય? આ લૂણી કહેવાય કે મમ્મી આને શું કહેવાય?
ઉદેડી.
ફુદેડી. ઈ ગતની જાય જાય જ નહીં નહીં અને મેં ઘણી વાર જોયું ભાઈ છે ને, એટલે લૂણી કહું કે ફૂદેડી જી કહું, એ ખડ હાડું એવું થાય ને કે હાડું જાય જ નહીં યાર.
હમ હમ
એ ગમે એમ અમારા ખેતરમાં ગમે એટલે તમે ચોખ્ખું રાખો ને ગમે એ કરો ને કાં જોશના એ થઈ જ જાય.
એ તો થઈ જ જાય, ચોમાસામાં જ ન થાય, બાકી થઈ જ જાય.
જો આ બધીમાં જો આ બધીમાં છે જો છે ને. ને હવે છે ને તમને ઓલું બતાવું, હમણાં તમને આગળ બ્લોગ જોયો તો જોશના આપણે શું શું આવ્યું હતું? ધાણા ને પાલ
ધાણા, પાલક, મેથી, ડુંગળી, મૂળા.
તો બધી બધી થઈ ગયું છે કા?
હવ
હવે બધી થઈ ગયું ને કેટલું ઉગી ગયું. મેં ગદપ આવી હતી એ બધું છે ને કેવું કેવું થયું ને તમને બતાવું. કેમ કે હવે ઠંડીનું મેં કીધું ને હમણાં ઠંડી પડશે પછી આપણે શું બનાવવાનું થાય? ભાઈ પહેલી એટલે શું બનાવીશું?
શું બને છે? ઢોકળા.
ઢોકળા કા? ઢોકળા ને બધું બનવાનું ચાલુ થઈ જાય. પહેલાં શું આવ્યું હતું આપણે?
પેલા પાલક છે.
જો ભાઈ આ છે ને પાલક છે ને આ પાલક આ થોડી ગદની ફટાફટ મોટી મોટી થઈ ગઈ કા?
હમ
અને જો આ બાજુ છે ને આ બધી ધાણા છે અને આગળ હે ને ભાઈ એક તો હાલવામાં ધ્યાન રાખવું પડશે, બાકી એક તો ભાંગી જાય કા.
ને આ આ બાજુ મેથી છે.
ને આ મેથી કઈ વાવી હતી?
જોશના ધાણા અને મેથી મેં વાવ્યા.
રોશનાઈ વાવી હતી. અને પછી જો આ લસણ, આ લસણ છે.
પછી એ આ લસણ છે ને, આમાં તમે બધા કહેજો, જો આમાં આમ દેખાય કમેન્ટ કરીને મને કહેજો કે આમાં અમે શું વાવ્યું.
જો ભાઈ તમને બતાવો આ શું છે, જો આ બધી જોઈ લો, બરાબર?
જો આમાં આમાં પાસેથી બતાવો એટલે આમ બધીને વિચારવામાં હમું રે.
હા તો ભાઈ આ તમે કમેન્ટ કરીને કહી દીધું આ શું હશે? જો આ તો
ઈ નહીં, ઈ નહીં, આ એક આ ને આ.
જો ભાઈ આ આવું કંઈક છે ને આવું કંઈક છે, એ શું હશે ખબર નહીં કા?
હા, એ તમે બધા કમેન્ટ કરીને કે જો એટલું અમે બતાવી દીધું ને કહી દીધું કે આ શું છે, એટલું અમને તમે કહેજો.
ભાઈ જે લોકો ખેતી કરતા છે ને ખેડૂતો છે એ બધાને ખબર પડી જાય કે શું હશે. તો જોશના કેમ ખાસ કમેન્ટ તો કરી જ દીજો. ભાઈ આવી જાય ખેતરમાં. નકો શું કરવા આવ્યો ભાઈ? ક્યાં છે? હાસુ બોલ છે, ખોટું બોલમાં.
ખેતરમાં જઈ આવે ને તો એટલે મેં શું હોય ખબર કે બાવ બાવ કે હું બાવ દેખી ગયો હતો, નકર દેખો તો કાંઈ ન હોય. અરે નારળી જો ભાઈ, આમાં છે ને હજી ઓછામાં ઓછી ત્રણેક વર્ષ જેવી થઈ છે, પણ આમાં જો કેવા મસ્ત ને સારે બાજુ નારિયેળ આવવા માંડ્યા. એટલે હવે છે ને આ નારળીમાં હમણાં નારિયેળ આવવા માંડશે ને હેઠા, એટલે આવી રીતના જો આમ ડાયરેક્ટ આંબી લેવાના આથી. હવે કોઈ મહેમાન આવશે ને તમારે બહુ ઊંચે નહીં ચડવું પડે, આમથી ડાયરેક્ટ તોડી તમને બધાને પાઈ દેવાના. જેટલા લોકોને કોકોનટ ભાવતો હોય, નારિયેળ પાણી ભાવતો હોય, ફટાફટ કમેન્ટ કરો. કેટલા કેટલા મારી વાડીમાં નારિયેળ પાણી પીવા આવવાના છે ખાસ કહી દેજો. ફેમિલી છે ને અચાનક ઘરે આવવું પડ્યું, બસ એનું કારણ શું છે ખબર છે? ઘરે કોઈક મહેમાન આવ્યા છે.
તમે તમે ગદપમાં હાલોમાં
ગદપમાં તો નથી હાલતો, પણ છે ને ભાઈ કોઈક મહેમાન આવ્યું છે અને હું લઈને આવ્યું, કંકોત્રી લઈને આવ્યો છે ને. હવે ભાઈ હમણાં છે ને લગ્ન ચાલુ થઈ જાય જોશ ને દિવસ, કેમ કે હવે હમણાં અમારા અમારા માસીના છોકરાના પર ટૂંક સમયમાં જોશના મેરેજ છે કાં,
લાડવા લાડવા. હા બસ ટૂંક સમયમાં, એટલે હમણાં ટૂંક સમયમાં ભાવેશ પાસે પાકીટમાં જેટલા હશે ને એટલા હું ખાલી કરી નાખવાની છું.
કેમ કે ભાઈ કપડાં વપડા લેવા પડશે, શોપિંગ કરવું પડશે, જોશનાને તૈયાર થવું પડશે. અત્યારે કોઈ કંકોત્રી લઈને આવ્યું, ક્યાંથી કંકોત્રી લઈને આવ્યું ને એ પછી તમને કંકોત્રી પછી દેખાડી. અટાણે છે ને મમ્મી પપ્પાએ બોલાવ્યા કે તું મહેમાન આવ્યો હાલો, તો આમે આને આવવું નહોતું, હવે હું સાથે સાથે જમી પણ લઉં ને મહેમાનને સા પાણી પપાઈ દઈએ. મહેમાનને તો સા પાઈ દીધો, પણ હારે હારે અહીંયા પર સા ઠપ કર્યો જો.
એટલે આ શું કહેવાય કે ખેતરમાં કામ કરતા હોય ને ટાણું છે દસ વાગ્યા,
હવે ભાઈ રેવા દો ની સા તો આખા દીમાં જોશનાના રહેશે ને જેટલી વાર આવે ને એટલે
જેટલી વાર થાય ને એટલી વાર પીય જ લેવાનો, મૂકવાનો જ નહીં. સા પડ્યો પડ્યો કે ગણ તો કરે.
એ ડાયાબિટી થઈ જાય.
ડાયાબિટીસ થાય જે નો પીતા હોય ને એને થાય, મન ના થાય.
એટલે જોશનાને એવું કહેવાનું છે કે હું નથી પીતો ને એટલે મને થઈ જાય એમ. ના ભાઈ ના, આપણે એવું કંઈ ના.
એવું મેં કીધું કે તમને થાય,
તું એમ કે ના પી ન થાય એટલે કહું બસ પી લે, ઠરી જાય વાતું કે ને બહુ
મન તો થાય જ. એ તો અમે ઠારીને જ પીવાનો હોય, ફૂંક મારી મારીને તો પીવો પડે.
તો ગરમ હું કાને કરો, ઠરી ઠરી ગલસ રહેવા દેવાય ને. લઈ લીધું છે દાંતડી કે દાંતડું જે તમે કહો એ બરોબર ને. હવે છે ને ભાઈ જોશના કે આમાં છે ને આપણે આ નાગરવેલની વાવવાની એ હમણાં ધણસથી આવી ને એ લેતા આવી. જો આ કંઈક નાગરવેલના પાન છે, પણ આ તો હુકાઈ
કેટલા દિવસ થયા જો હુકાણું જ ના,
હુકાઈ ગયો, થાહે નહીં. હું
કાંઈ હુકાણું નથી. આ પાન તમે જોવ ની,
ભાઈ આ ભલે પાન લે, આ જો બધી હુકાઈ ગઈ બરોબર. અને આ ઝાડવું અમારું છે ને અગાસી ઉપર હતું, તે કાંટાવાળું હતું ને.
એ તો
આની પહેલાં મેં તમે કીધું હતું ને કે અમારા નક્ષભાઈ છે ને હેઠે બધી પકડી લેતા ને એટલે પછી અમે ઉપર મૂકી હતા. આ કાંટાવાળું એટલે હે ને મેં અગાસી ઉપર એટલે મૂકે, પછી કંઈ નક્ષભાઈ બોલાવે નહીં તો જો અહીંયા કોઈ પાણી પાવા ન પી ગયું, મોટે ઉપાડે જોશના અગાસી ઉપર મૂકી હતી.
કાંઈ નહીં જર્યું જો લઈ આવી.
હા એક જો અહીંયા જ રહ્યું, જો અહીં રહ્યું. હા હવે હે ને આમાં અત્યારે હાલો તો ફટાફટ આને ભાઈ કાઢી નાખીએ ને પછી આને વાઈ દઈએ ને પછી તમને બતાવું.
આમાં તો છે ને વરસાદ વરસાદ ભારી પડી ગયો તો
આખી આખું છે ને ભાઈ કુંડામાંથી આખી ધૂળ જ કાઢી લીધી. આ ને જોશનાનું એવું કહેવાનું છે કે નવી જ ધૂળ નાખી દઈએ બરાબર, કેમ કે હે ને કે આગલી ધૂળ હતી ને એ હુકાઈ ગયું ઝાડું એમાં એમાં, તો પાછી આ ધૂળને ભાઈ અંદર એ કે નવી ધૂળ નાખીએ તો સારું રહે, પાછી હુકાઈ જાય. દાયતી જો નકુ એમ કહે કે મમ્માએ દાયતી લઈ લીધી, તો હવે આ છે ને નવી ધૂળ છે ને એ આમાં નાખી અને નવા હેરથી જ આપણે વૃક્ષારોપણ કરી દઈએ એટલે સરસ મજાને નાગરવેલના પાન થઈ જાય. ભગવાન ભગવાનના નામ લીજે હો ત્યાં.
મેં જેટલા ઝાડવા વાવ્યા ને બધા થઈ ગયેલા જ છે, જોઈ લો.
એમણે થોડું કાંઈ નાખીને હુકાઈ જાય ને એમ.
કાંઈ નહીં, મેં વાવેલા છે એ કોઈ હુકાણું જ નથી ઝાડવું.
જોઈએ તો આ વખતે શું થાય ફેમિલી. આ વખતે આપણે જોવાનું થાય જોશના વાવે હુકાય કે નહીં, કેમ કે એમણે ધૂળ નાખી દીધી, કંઈ મંત્ર મંત્ર કે નામ ભગવાનના લીધા જ નથી. સરસ મજાનો છે ને કુંડામાં વેલ નખાઈ ગઈ છે ને જોશના જો અત્યારે પાણી પપાઈ દે કા એટલે વાંધો ન આવે ને.
અને લીલે લીલું રાખવાનું એટલે છે ને વેલ તરત થઈ જાય.
બાકી જો એક અહીં છે ને ધનવેલ અહીંયા પણ વાવી ગયેલ છે ને, આ આવી ડબલ વેલ જે અમારે છે ને આમાં એક વેલમાં ફૂલ આવવાનું ચાલુ થઈ ગયું. જો આવા ફૂલ આવે, આ જોશના ધણેશથી લઈ આવી હતી ને આમાં આ પણ ધણેશ લઈ આવ્યા, નાગર થઈ જાય કા.
જો આ વેલ પણ મેં વાવી હતી, આ વેલ પણ મેં જ વાવી હતી, આ ફૂલ મેં વાવ્યા હતા, ઓલી વેલ મેં.
હા ભાઈ, ટૂંકમાં ટૂંકમાં જોશના જ બધી ભાઈ બરોબર. અમે કંઈ વાવતા બાવતા નથી, અમે કંઈ પાણી નથી પાતા, જે બધી કરે ને એ બધી જોશનાને જ કરવાનું ને બધી એ જ કરે.
એટલે તમે હમણાં તમે હમણાં કીધું ને કે કઈક ભગવાનના નામ લઈ દે થઈ જાય.
કહેવાનો મતલબ એમ છે કે <laughs> હા તો હવે બસ હાલ આવે છે ને આગળના મોટા આમ આમ છે ને આનું કંઈક કરવું પડશે, આને કાપવા પડશે. જો બીજા બધી પાણી પાઈ દે, એ કેમ કે આટલા વ્લોગ ચાલુ છે ને તો પાણી પાઈ દે, પછી તો મારી મેરે પવરાય છે બધે.
તો આ આ જો નારળીનો કટો કેમ છે?
હા જો હમણાં ભરતભાઈ ગયા હતા ને તો આજે કંઈક અમારે નારિયેળનું કૂટો છે કેમ નીકળ્યો, જો આગળનો હે આવી રીતના ત્રાહો નીકળ્યો. જો
ના,
A few moments later.
તમને કીધું હતું ને કે મહેમાન આવ્યા હતા, મહેમાન આવ્યા હતા ભાઈ ખાસ કંકોત્રી દેવા માટે ને. હવે આ લગભગ મને એમ છે કે આ વર્ષની પેલી કંકોત્રી એવી છે કા.
આ વર્ષની પેલી કંકોત્રી હો.
અને જો આગળના જો તો કંકોત્રી કેવી છે, આવા દિલ બિલ ને અહીંયા જો આવા દિલ ને ખર્ચો સારો કર્યો આ લોકોએ.
કંકોત્રીમાં ડિઝાઇન તો જો કરે.
શું કહે કે કંકોત્રીમાં ખર્ચો સારો કર્યો, બાકી બધા ના કહેતા હોય કે કંકોત્રીમાં હું ખર્ચો કરો, આમે કોઈ વાસે નહીં કે વાસે હું મોસ્ટ ઓફલી મોસ્ટ ઓફલી બધા હું વાંચે જો અહીંયા છે ને દાંડિયા રાસ તો નહીં, પણ જો આ ભોજન સમારોહ કયા છે કે કયા જમવા જવાનું છે ને કયા વ્યવહાર કરીને આવતું રહેવાનું છે, બરાબર.
દીપિકા દીપિકા ને જાદવ, અજય ને હિરલ.
તો એ કરે છે ને ભાઈ ચારના મેરેજ થાય છે અને આ
ચાર ના નહીં, બે ના કેવાના હોય.
હા એટલે ટૂંકમાં ચાર જણા એમ થાય તો બે બે જણા, પણ ચાર ભેગા થાય તો બે ના થાય ને એમ.
બે જો દીપિકા ને જાદવ ને અજય ને હિરલ.
અને ભાઈ અમારી કંકોત્રી જ્યારે સાપીને ત્યારે તો ભાઈ હું ડિઝાઇન બિઝાઇન મેં કીધું ભાઈ જેવી હોય તમે તારે સાપી નાખો ને. મેં કીધું કંકોત્રી આમે
આપણે ભરતભાઈ ના લગ્ન થાય ને ત્યાં ત્યાં આપણે છે ને આપણા આપણા ઓલા ભરતભાઈ કેવા ઈ ભરત મોરબી વાળા એને કેવું કે મસ્ત મસ્ત ની કંકોત્રી સાપી નાખો.
ડાયરેક્ટ. હા અમારા ભરતભાઈ મોરબી વાળા છે ને બરાબર, પછી ડાયરેક્ટ બધાને વોટ્સઅપ જ કરી દઈએ બરાબર, ખાલી લખાણ કરીને. બાકી જો અત્યારે તો કવર બવર ને બધી રાખે લોકો, પણ આમાં ખોટો ખર્ચ આમ
એટલે ભરતભાઈ તમે આ જોઈ લેજો કંકોત્રી, આપણે ટૂંક સમયમાં આપણે અમારા ભરતભાઈ ની કંકોત્રી છાપવાની છે, એટલે આમાં થોડીક ડિઝાઇન જોતા જજો.
જોવાની જો અરે પણ જોવાની ન હોય એ તો એને ખબર જ હોય, પણ આપણે કહીએ ને ભાઈ કંકોત્રીમાં બહુ પૈસા ના નાખાય, કેમ કે એના કરતાં ખાવા પીવામાં નાખી દે બરાબર. તો આ મસ્તની કંકોત્રી આવી છે ને તો મેં જોશના બતાવો.
કઈ નહીં, સો એક લગ્ન એક વાર જ થાય, શોખ બધો પૂરો કરી લે.
હા એટલે કંકોત્રીમાં જ પૈસા નાખી દો ને.
કંકોત્રીમાં તૈયાર થવામાં, શોપિંગ કરવામાં
ઓલા હમણાં ભાઈ મુકેશ અંબાણીના છોકરાના મેરેજ હતા તે હું તો ભાઈ ઇન્સ્ટાગ્રામમાં રીલ જોતો હતો, કેવડી મૂંઘી મૂંઘી કંકોત્રી સાપી, એની જેવડી કંકોત્રીનો ખર્ચો થયો છે ને એટલે એટલા તો અમારા ગામમાં લગભગ કેટલા જણા પરણી જાય બોલો, એવો ખર્ચો કર્યો હતો એ લોકોએ તો.
એ ઈ એની મેરા સેતી વાપરે, આપણે મેં નથી તે નથી વાપરતા.
સારું, બીજું ભાઈ બધાની જેવી ઈચ્છા બરાબર, જેવું લોકોને ઠીક લાગતી હોય એવું બધું કરે.
હાલો તો આપણે થોડુંક થોડુંક કામ કરી લઈએ.
અત્યારે છે ને વિચારે કે આ અંગોઠડી વાલર છે ને ભાઈ આટલી ઊંચી ગઈ બરાબર અમારી જમરૂખડીમાં, પણ આમાં છે ને આનું નામ જ અંગોઠડી વાલર રાખ્યું કે અંગોઠી જેવી જ થાય એમ કે.
અંગઠડી વાળા પછી આપણે એક નારળીમાં છે ને ત્યાં તો મોટી મોટી થઈ ગઈ ને અહીંયા જ આમાં ફૂલડા છે ને કોક નાની નાની છે ને આ છે ને પોરનું થળિયું રાખ્યું હતું ને એટલે આવવા વર્ગી ગયું.
હમ હા, અમે છે ને પોરનું જ આમાં રાખ્યું હતું ને પોર છે ને ભાઈ, જે અમારા બ્લોગ જોતા એ બધાને ખબર છે, મેં આ જમરૂખડી ઉપર સડી સડીને જોશને મારી મેરે બહુ બહુ એટલે બહુ અંગોઠડી વાલે પાડી હતી કા.
એટલે આમાં એવું આમાં એવું હોય કે અંગઠડી વાલરનું થળિયું જેમ પાકે ને એમ ફાલ સારો આવે.
હવે જો ફૂલ તો ઘણા આવ્યા કા
એટલે હવે આમાં હમણાં ટૂંક સમયમાં થઈ જશે એટલે આપણે ઊંધિયામાં કાંઈ ઘટશે નહીં. હવે ક્યાંક ખરીદવા ક્યાંક જોવા જવા જોઈએ એમાં હિંગુ આવી જાય એટલે આપણે ઊંધિયું બનાવી નાખવાનું.
છે ને સાંજે કંઈક બનાવવાનું હોય છે ને તો જો આ શું કર્યું તો જો બટાટા લેવામાં બટાટા બધી ઢોરી નાખે, એટલી ખબર ન પડે આપણે.
આમાં હેઠે કરી ગયો કાઢી તો દો.
હવે ગોતે હતી બોલ કારીગર છે જો ડિસમિસ ને પનાન પાકણ ગમે લઈ લે. અમારા છે ને હમણાં ઢીલો થઈ ગયો તમારો જરીક ઉકળો, તો કારીગર આવી ગયો.
ના હવે દાંડલો નીકળી જતો નવો.
આ બહુ સસ્તા આ બહુ સસ્તા કારીગર છે, પાંચ રૂપિયામાં કારીગર મળી જાય બરાબર. તમારે કોઈને કહેવું હોય તો કહીજો, પાંચ રૂપિયામાં તમારું ગમે હમું કરે,
કાંઈ નહીં હો, પાંચ રૂપિયામાં કન્યા આવતી નથી.
પાંચ રૂપિયામાં બધી હમું કરી દે ફટાફટ.
પાંચ રૂપિયાની ચોકલેટ નથી આવતી.
હા, તમારું કામ એવું પૈસા ભાઈ.
જો કેમ થઈ ગયો?
વારે વાહ. તો ફાઇનલી ફેમિલી સાની રસોઈ બનવા માંડી છે ને મેડમે આજે કંઈક મસ્ત મજાનું બનાવવાનું મને કીધું હતું, તો જઈએ હવે બટાટા બાફે એટલે કદાચ મને એમ છે સૂકી ભાજી બનાવે છે, વઘારેલ ભાત કંઈ નક્કી નથી હજી.
નક્કી નથી, આગળ જાય પછી ખબર પડે.
કેમ પોપટ થઈ ગયો તમારો?
કાંઈ પોપટ નથી. આમાં મને મને એમ મન થાય કે શું કે ભાજી રોટલી કરી નાખો તો એ કરી નાખો, એમ થાય કે ભાત કરી નાખો તો એમ કરી નાખો.
કાંઈ વાંધો નહીં, જોશનાને જે બનાવે બનાવી નાખશે બરોબર, એ તો એની ઈચ્છા છે, આપણે તો બસ ખાવાથી મતલબ છે, એને જે મજા આવશે મમ્મી દીકરીને ભાઈ બનાવી નાખશે બસ. બાકી આજના બ્લોગમાં આટલું, ફરી મળશું એક નવા બ્લોગ સાથે, ક્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખો ફેમિલી. જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાય બાય. ને સબસ્ક્રાઈબ કરતા જજો, સબસ્ક્રાઈબ પ્લીઝ, ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો, કમેન્ટ ના કરે તો કમેન્ટ કરી દેજો. અને ફરી મળીશું કાલે આઠ વાગે નવો બ્લોગ સાથે. Bye bye.